રાજપીપલામાં અચૂક મતદાનના સંદેશા સાથે રન ફોર વોટ જનજાગૃતિ રેલી યોજાઈ હતી. તારીખ 7મી મે 2024ના રોજ નર્મદા જિલ્લામાં યોજનારા મતદાન અંતર્ગત નર્મદા જિલ્લાની જનતા વધુમાં વધુ મહત્તમ મતદાન કરે તેવા હેતુસર જનજાગૃતિ કેળવવા ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ આજે નર્મદા જિલ્લા સેવા સદન કચેરીના પ્રાંગણમાં સ્વીપ અંતર્ગત રન ફોર વોટ માટે યોજાયેલી મતદાન જાગૃતિ રેલીને પ્રાયોજનના વહીવટદાર શ્રી હનુલ ચૌધરીએ લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. જેમાં નાયબ કલેક્ટર મુસ્કાન ડાંગર, 21 છોટાઉદેપુર મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી અને નાનોદ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર કિશનદાન ગઢવી, સ્વીપના નોડલ અધિકારી શ્રી અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી નિશાંત દવે, જિલ્લા રમતગમત અધિકારી શ્રી વિષ્ણુભાઈ વસાવા પણ જોડાયા હતા. રન ફોર વોટ જનજાગૃતિ રેલીમાં રાજપીપળાના વિવિધ વિભાગના સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, કોલેજના વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.